ભૂપેન્દ્રભાઈ ચૌધરી નામના વેદા પાર્લર વાળા ભાઈએ ઉમેશ ચૌધરી નામના પોલીસ કર્મી ગોળાની ગુમાવ્યો પિત્તો પોલીસે પોતાના અંગત ખારમાં વર્ધી પોલીસ વાન નો કર્યો દુરુપયોગ પાટણમાં રાત્રે અગિયાર વાગે રાત્રે બજાર ચાલુ હોવા છતાં પણ ફક્ત વેદા પાર્લર બંધ કરાવવા પોલીસ વાન પહોંચી પાર્લર પર વેદા પાર્લરના માલિક ભૂપેન્દ્ર ચૌધરી પોલીસનો નો મોબાઈલ વિડીયો બનાવીને નિયમ બતાવવા પોલીસનો પાવર ઉતરી ગયો પોલીસ રાત્રે સિટી ટ્રાફિકની મોબાઈલ વાન લઈને પાવર બતાવવા જોકે પાર્લર વાળા ભાઈએ પોતાના મોબાઈલ શક્તિનો પાવર પોલીસને બતાવતા પોલીસ પાર્લર બંધ કરાવ્યા વિના જ વીલા મોડે પરત ફરી હતી બ્યુરો રિપોર્ટ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર પાટણ

સિટી ટ્રાફિકવાળા કોઈ જગ્યા હજુ બંધ નથી કરાવતા અગિયાર વાગ્યા આજે સિટીમાં બંધ કરવા નીકળ્યા છે પણ એવી સિટી ટ્રાફિકમાંથી આવ્યા છે એમને ગોળા માટે થઈ અને લાઇનમાં રહેવાનું કીધું એ માટે થઈ અને બંધ કરવા માટે આવ્યા હજુ